ભગવાન શિવજી ઓઘડી અમારો આ બધો આડંબર એનો છે, આ બધી રચના એની છે. શિવને લોટો ચડાવીએ છીએ તો એ બાપુ અમારા ઘરમાં સુખ નથી આવતું. બાપુ અમે તો રોજ હવેલીએ જઈએ, અમે તો રોજ આમ કરીએ, અમે તો રોજ માળા કરીએ, અમે તો રોજ દીવો કરીએ, અગરબત્તી કરીએ, તો એ અમારા ઘરમાં દુઃખ દુઃખ ને દુઃખ. ભાઈ, Mahadev નો વાંક નથી. Mahadev તો એક લોટા જલમાં કુબેરનો ભંડાર આપી દે એવા દયાળુ છે. કાંઈક ફોલ્ટ આપણામાં છે. ક્યાં છે? આપણામાં છે. બ્રાહ્મણ શિવલિંગની પૂજાનો અધિકાર બધાને છે. બ્રાહ્મણોએ સફેદ શિવલિંગની પૂજા કરવી જોઈએ, શિવપુરાણમાં લખ્યું છે. ક્ષત્રિયોએ લાલ શિવલિંગની પૂજા કરવી જોઈએ. વૈષ્ણવોએ પીળા કલરના શિવલિંગની પૂજા કરવી જોઈએ. અને અન્ય જનો જે છે, અન્ય લોકોએ કાળા શિવલિંગની પૂજા કરવાનું માતમ ગણવામાં આવ્યું છે. પણ કલયુગ આવશે ત્યારે કલયુગની અંદર બધા જ લોકો કાળા શિવલિંગની પૂજા કરવા લાગશે, કારણ કે સમાજ ભ્રષ્ટ થઈ ગયેલો હશે અને ભ્રષ્ટ થયેલા લોકો બધા એક જ પ્રકારના શિવલિંગની પૂજા કરવા લાગશે. બાકી યાદ રાખો, તમે કોણ છો? અને આ સફેદ શિવલિંગ બ્રહ્મ જ્યોતિર્લિંગ કહેવાય, આ બ્રહ્મ જ્યોતિર્લિંગ કહેવાય. અને આ શિવલિંગ જેના ઘરમાં હોય સાહેબ, એના ઘરમાં કોઈ દિવસ દરિદ્રતા પ્રવેશ ન કરી શકે, એના ઘરમાં આધિ વ્યાધિ ઉપાધિ કોઈ દિવસ પ્રવેશ ન કરી શકે. બ્રહ્મ જ્યોતિર્લિંગ, એની સેવા, એનો અભિષેક, એની મહાપૂજા હંમેશા એક ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાન. બોલો બધા ત્રંબકમ,
યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ
બધા બોલો. ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાન. બોલો બધા ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતા.
ઘરમાં શિવલિંગની પૂજા કરો. તમારા ઘરમાં જે શિવલિંગ હોય. એક બેન પૂછે મને કે બાપુ, અમારા ઘરે શિવલિંગ રખાય? હા, શિવલિંગ જ રખાય સાહેબ. શિવલિંગ દરેકના ઘરમાં હોવું જોઈએ, જોઈએ ને જોઈએ. શિવલિંગ દરેકના ઘરે હોવું જોઈએ. શિવલિંગ વગરનું ઘર ન હોવું જોઈએ. શિવ એટલે જ કલ્યાણ. શિવ એટલે જ, શિવ શબ્દનો અર્થ થાય છે કલ્યાણ. જેના ઘરમાં શિવ ન હોય, અર્થાત કલ્યાણ ન હોય, ત્યાં પાપ પ્રવેશ કરી જાય છે, ત્યાં કપટ કાવા દાવા પ્રવેશ કરી જાય છે, અંતે દુઃખ આવશે.